બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ આરટીઓ સર્કલ પર નવનિર્મિત ગજદ્વાર પોલીસ ચોકીનું લોકાર્પણ કર્યું હતું. આ નવી પોલીસ ચોકી ભક્તજનોને સ્થાનિક નાગરિકોની સુરક્ષા વ્યવસ્થાને મજબૂત બનાવશે. મંત્રીએ અંબાજી શક્તિ કોરીડોર વિકાસ અંગે અધિકારીઓ સાથે રિવ્યુ બેઠક યોજી હતી. તેમણે આગામી ભાદરવી પૂનમના મેળાની તૈયારીઓની સમીક્ષા પણ કરી હતી. ઇકોસિસ્ટમ અને યાત્રાળુઓની સુવિધાઓમાં વધારા માટેના આયોજનને બિરદાવ્યા હતા અને તેમણે અંબાજીના વિકાસ અને સ્વચ્છતા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. લોકાર્પણ બાદ મંત્રીએ મા અંબાના દર્શન કરી રાજ્યના નાગરિકોના સુખ શાંતિ માટે પ્રાર્થના કરી હતી. કાર્યક્રમમાં યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમજે દવે, રેન્જ આઈજી ચિરાગ કોરડિયા, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, મદદનીશ પોલીસ અધિક્ષક સુમન નાલા અને અંબાજી વહીવટદાર કૌશિક મોદી સહિત અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતના સૌ નાગરિકો માટે આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર એટલે મા અંબાનું ધામ અંબાજી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે બી ભાદરવી પૂનમનો મેળો એ રંગે ચંગે ઉજવવા માટે તૈયારીઓ કરી લેવામાં આવી છે. આજે વહીવટીતંત્ર જોડે ભાદરવી મેળાની સમીક્ષા બેઠક રાખવામાં આવી હતી અને આ વર્ષે દર વર્ષ કરતાં મોટો મેળો, લાખો ભાવિ ભક્તો માટેની વ્યવસ્થાઓ માટેની સંપૂર્ણ તૈયારીઓ, પ્લાનિંગ વહીવટીતંત્ર દ્વારા કરી લેવામાં આવ્યું છે. 1 સપ્ટેમ્બરથી 7મી સપ્ટેમ્બર સુધી ભાદરવી પૂનમનો મેળો અંબાજી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે બી એનથી બી વધુ ભાવિ ભક્તો જોડે, એનથી બી વધુ રંગે ચંગે ઉજવવામાં આવશે.